બૂટ પકડું.
કેટલી વખત આ છોકરાની નોકરી ઉડી જી ભાઈ?
સાચી વાત છે માં.
પણ આ તમારું ધર્મ ને તમારું કરમ ભાઈ.
હા માં.
ધર્મની પાળ બોધી કાઢો ને આને રડમણી કરીને તો જગતના કદાચ દેવસ્થાને આવા પૈસા હાલતા હોય ને તો પોતાની મા પાછળ વાપરો ને જીવનમાં તમારા પૈસા વાપરેલા તો
હા, હાચું હાચું મારી
સાચી વાત છે માં.
નિફત જઈને તો તું આખા મને માતાના રોમ ના કહેતા ભાઈ.
હાચું.
મા મા.
માં.
માં માં.
હું કહું છું ભરતભાઈ,
હા માં.
હાચું માં હાચું.
મા એ મા છે ને બીજા વગડાના વાસ છે ભાઈ.
હા, સર.
વાત સાચી માં.
ભલે ટેકો નહીં મળ્યો હોય પણ એનો મારો હાથે વાળો થયો હશે ભાઈ,
હા માં.
અને એને મારો ઓળખોણ થઈ હશે અને એક દાડો સમય બનશે અને સમય બનશે એટલે બે વેણ ત્રણમાંથી બોધીને કદાચ એના વેણ ત્રણ બોધેલામાં છૂટી કરીને કદાચ એના વર્તા પૂરા કરાવી દઉં તો માનવાનું કે હું વીરબાનું દેરું કરાવું છું.
હા માં. માં માં.
એ ચોક માળી.
જો ભાઈ મજા.
અને માં એને થોડા દાડા થયા તે પેલા નેના છોકરાને આકોટા આયા હતા ને એ નેટ પરાને પેલું કર્યું હતું.
તમે તો મેં સધી એના જોડે કટાશમાં જ વાત કરી હતી એટલે પૂછી લો, મારા માતાને કોઈ લેવા દેવા નહીં આવું કીધું તું ભાઈ.
હા, સાચી.
મારા સધીને કોઈ લેવા દેવા
નહીં.
હા,
નહીં, ચમ કે એના વર્તા કે આજે એનું બોલીને તમે બીજું બોલો, મારી જહુનું બોલીને બીજું બોલો તો મારું વેણ ચો મેળવું ભાઈ.
બાપુ બાપુ.
સાચી.